નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. amreliમાં એક વિવાદ ચાલી રહ્યો છે. તાજેતરમાં એક પત્રિકા કાંડ થયો હતો અને જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે એમને બદનામ કરવાતો કહેવાતો આ કાંડ હતો અને એમાં જે તાલુકા પંચાયતના પ્રમુખ છે એમની એમના લેટર હેડનો ખોટી રીતે ઉપયોગ કરવાનો આરોપ છે અને એ આરોપને લઈને જે ગુનો દાખલ થયો છે એમાં એક પાટીદાર યુવતી પણ આરોપી છે. એ પાટીદાર યુવતીનું સરઘસ કાઢ્યું પોલીસે અને એ વિવાદ છે અત્યારે રાજકીય સ્વરૂપ ધારણ કરી લીધું છે અને ખોડલધામ ટ્રસ્ટની પણ એમાં એન્ટ્રી થઈ ગઈ છે. આખું જે ચિત્ર છે એ શું છે અને વિવાદની જે ઊંડી ચર્ચા કરવા માટે અને આ વિવાદનો અંત કઈ રીતે આવી શકે છે, કઈ દિશામાં આ વિવાદ જઈ રહ્યો છે અને એને લઈને શું રાજકીય પ્રભાવ ને અસર થઈ શકે છે રાજકીય, એને લઈને વાતચીત કરવા માટે આપણી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા સર. સર, આપનું સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
જી નમસ્કાર. નમસ્કાર.
જી સર, અત્યારે amreliમાં જે વિવાદ ચાલી રહ્યો છે, પાટીદાર યુવતીનું જે સરઘસ જે કહેવાય છે, એવો આક્ષેપ છે કે પાટીદાર યુવતીનું સરઘસ કાઢવામાં આવ્યું અને એને લઈને વિપક્ષ છે આકરા પ્રહારો કરી રહ્યો છે ભારતીય જનતા પાર્ટી અને રાજ્ય સરકાર ઉપર. તેને લઈને આપ આપનું વિવેચન શું છે, આપ શું કહો છો એના વિશે?
જો ઇબ્રાહિમભાઈ, અત્યારે જે આ લોકોએ કારસ્તાન કર્યું છે એ આલિયાની ટોપી માલિયા માથે અને આલિયો ઉઘાડા માથે એવું છે. એક પ્રકરણ પચાસ ટકા પૂર્ણ થયું, બીજું પચાસ ટકા ઢંકાઈ ગયું. amreliમાં બે મોટા માથા ભારતીય જનતા પાર્ટીના છે, એને વચ્ચે ડખો ચાલે છે. એક તરફ છે ભાઈ કૌશિકભાઈ વેકરિયાનું જૂથ, બીજી તરફ છે દિલીપ સંઘાણી કયો, ભાઈ પરસોત્તમ રૂપાલા કયો કે નાનજી કાછડિયા કયો, આ લોકોનું જૂથ. હવે બેના જૂથની લડાઈમાં દીકરી પાટીદારની જે payal goti એ ખોટી અડફટે ચડી ગઈ. અત્યારે હું ને તમે ચર્ચા કરીએ છીએ ત્યારે સેશન કોર્ટે એના જામીન મંજૂર કરી દીધા છે. એટલે એક ચેપ્ટર તમે કયો જેને કારણે ઉહાપોહ મચ્યો તો એ ચેપ્ટર હાલ તુરંત પૂરું થયું, પણ એ અલ્પવિરામ છે, પૂર્ણ વિરામ નથી. સૌથી મોટો પ્રશ્ન તો એ છે કે આ સળગ્યું તું શું કામ? કે લેટર હેડ ઉપર સત્તાવાર રૂપે લેટર હેડ ઉપર એવા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે કૌશિકભાઈ વેકરિયા જે છે એ લાખો રૂપિયા, એટલે કે મહિને ચાલીસ લાખ રૂપિયા જેવી રકમની ખંડણી ઉઘરાવે છે.
હવે એ પ્રકરણમાં તો પોલીસે શરૂઆતથી જ એમ કહી દીધું કે આ લેટર હેડનો ખોટો ઉપયોગ થયો યા તો પછી લેટર હેડ જ ખોટા હતા.
હમ
પણ બેમાંથી એકેય વાત સમાજને માટે ઉત્તમ નહોતી, કારણ કે પોલીસે સર્ટિફાઈ કરવાની કોઈ એની હેસિયત નથી. તમે આને એફએસએલ કરાવડાવો, આ આ ખરેખર લેટર હેડ સાચા હતા કે ખોટા હતા એ પેલા તો નક્કી કરાવો. તમે કોઈ જે તમે ફિંગરપ્રિન્ટના એક્સપર્ટ્સ હોય એની પાસેથી નક્કી કરાવો કે આ સહી સિક્કો હતો એ સાચો હતો કે ખોટો હતો, અને એ બંને જે ઠરે તે. પણ સૌથી પેલો મુદ્દો તો એ હતો કે કૌશિકભાઈ વેકરિયા જે છે લાખો રૂપિયાની ખંડણી ઉઘરાવે છે એવો જે આક્ષેપ કર્યો, તો એની પૂછતાછ તો કરો કે આક્ષેપ કરનારાને પૂછો કે સાચો હોય તો પુરાવા આપો, ખોટું હોય તો ક્ષમા માંગો.
હમ
આ બધું હવે બહાર ન આવે એટલે આખે આખો કિસ્સો લઈ જવામાં આવ્યો. પાયલબેન, પાયલબેનને મુક્તિ કરાવો, પાયલબેનને મુક્ત કરાવો. પાયલબેન ગોટી અમથાય ખોટા જ, એને ધરપકડે ખોટી હતી અને મુક્તિ એને મળે એમ જ હતી, કારણ કે એમાં એનો કોઈ રોલ નતો. એને એના જે બોસ હોય એને કીધું એ પ્રમાણે ટાઈપ કરી આપ્યું હતું, એટલે એનો કોઈ બોસ ન હોય. કોઈ પોસ્ટમેન આપણને ઘરે મેલો આપી જાય તો આપણે પોસ્ટમેનને મારવા માંડીએ કે ભાઈ તમે અમારા સગા સંબંધીને માર નાખ્યા, એ તો તમને ટપાલ આપી ગયો. એમ પાયલબેને કમ્પોઝ કરી દીધું, એનો તો કોઈ રોલ હતો નહીં, એટલે એને આ તો મળે એમ જ હતા તમારી જાણ ખાતર.
હમ
પણ હવે તમે જુઓ આખે આખી મેલ ગુગળું રાજકારણ કઈ હદે લઈ જવા માંગે છે કે સૌથી પહેલી વાત એ કે આ લેટર હેડ એ નકલી છે કે અસલી પોલીસ કેમ કહી શકે, પહેલી વાત તો એ. બીજું એમાં સહી જે છે એ સહી જે હસ્તાક્ષર નિષ્ણાંતે કોઈને પૂછ્યું કે આ સાચા છે કે ખોટા, તમે કેમ કહી દીધું કે આ બોગસ લેટર હેડ છે, બોગસ સહી છે?
બરાબર. હમ
પછી એમાં જે આક્ષેપ થયા છે બાકાયદા એ શેઠ રત્નાકર સુધી પહોંચ્યા છે, રત્નાકરજી જે ગુજરાતના પ્રભારી છે એના સુધી પહોંચ્યા છે, અમિત શાહ સુધી પહોંચ્યા છે, સી આર પાટીલ સુધી પહોંચ્યા છે. તો પક્ષમાં એક કઈ ચહલ પહલ તો થવી જોઈએ ને, સાચા કે ખોટા જેણે પણ આક્ષેપ કર્યા હોય તો પક્ષ પાસે શિસ્ત વીંજવાનો ન હોય કોરડો, પણ પક્ષ પણ ખામોશ છે, આની તપાસ થતી નથી.
હમ
ચોથો પ્રશ્ન, જે બેનને તમે રાતના ઉઠાવીને લઈ આવ્યા અને રિકન્સ્ટ્રક્શનના નામે આખા શહેરમાં ગામ ગધેડો કર્યો, એના ગુનેગારની સામે કોણ ક્યારે ફરિયાદ કરશે અને એને સજા ક્યારે થશે? સામાન્ય માણસોને તમે લાકડી બાકડી મારી અને ભાંગા તૂટા હોય એવી રીતના સરઘસ કાઢો છો, તો આ કેસમાં જેણે એક દીકરી જે અનમેરિડ છે, અઠ્યાવીસ વર્ષની એની ઉંમર છે અને અનમેરિડ છે, એ દીકરી એના અપરાધીઓને હવે તમે સરઘસ કેઢી કાઢશો?
હમ
આ બધા પ્રશ્નો જે છે એ પ્રશ્નો બહુ મહત્વપૂર્ણ છે.
જ્યાં સુધી એનો જવાબ ન આવે ત્યાં સુધી એમ માનવું કે અત્યારે amreliમાં ઘીના ઠામમાં ઘી નથી પડ્યું, પણ ઢાંકો ઢૂંબો થઈ ગયો છે. અને આખે આખી રાજનીતિ કયો તો રાજનીતિ, વહીવટી તંત્ર કયો તો વહીવટી તંત્ર, એ બધું કેસરી રંગે રંગાયેલું છે. એને મનમાં આવે એને પૂરી દે, એને મનમાં આવે એને પાછા છોડી દે. ટૂંકમાં દરેકને કાયદાને ખીચામાં રાખીને ફરતા હોય અને ગુજરાત આખું લાચાર હોય એ પ્રમાણેની અત્યારે બધી આ હલચલ ચાલી રહી છે. ઇમરાનભાઈ જી,
સર, એક નાનો પ્રશ્ન પૂછું વચમાં. જે ખોડલધામ ટ્રસ્ટની ગઈકાલથી એન્ટ્રી થઈ છે આ વિવાદમાં સર, કે દીકરીને બચાવવા માટે નો ડાઉટ કે એ લોકો પ્રયાસ કરે છે, પણ જે સરઘસનો આરોપ છે, જેને સરઘસ કાઢ્યું અથવા જેના ઈશારે કાઢવામાં આવ્યું, એ જ આખી વાત છે, એ વિશે કઈ એ લોકો કઈ બોલ્યા નથી ખુલીને.
હું પણ એ જ કહું દલભાઈ, આમાં પ્રશ્ન પણ એ છે, દીકરીને એરેસ્ટ કરીને બધું થયું અને આજે ચોથો પાંચમો દિવસ હતો, ત્યાં સુધી તો આ જે તમે જેની વાત કરો છો ખોડલધામ જે ઠેકો લઈને ફરે છે પાટીદાર સમાજનો, ત્યાં સુધી એ લોકોને પેટનું પાણી નતું હેલ્યું.
જી.
આ તો મીડિયામાં બધું આવ્યું અને ગામ ગધેડો થયો એટલે પછી પોતપોતાની શાખ બચાવવા માટે થઈને મેદાને ઉતર્યા, બીજું કઈ છે નહીં. પણ એના કરતા બીજું વાત છે કે માની લો કે તમે અત્યારે સેશન કોર્ટે જામીન મંજૂર કરી દીધા, દીકરી એના ઘરે વહી ગઈ, દિલીપ સંઘાણીએ કીધું કે હું એને આજીવન નોકરી અપાવડાવીશ કાયમી, આ બધું સોલ્યુશન તો એક તરફા છે, એ તો તમારા કરેલા પાપનું પ્રાયશ્ચિત છે. પણ સૌથી મોટી વાત આ પાટીદારના અગ્રણીઓએ એ પણ કરવી જોઈએ કે આ પોલીસે કોના ઈશારે અમારી દીકરી ઉપર હાથ નાખ્યો, શોધવાની જરૂર એ છે, કોના ઈશારે? કારણ કે પોલીસને તો સાત વાગ્યા પછી કોઈ પણ બેન દીકરીને પોલીસ મથકે બોલાવવાની છૂટ નથી, એ પોલીસને ખબર જ હોય. તેમ છતાં પોલીસ તંત્ર એટલે કે amreliના પોલીસે એના ભારતીય જનતા પાર્ટીના જે કોઈ આકા હોય એને રાજી રાખવાના, એનો રાજીપો મેળવવા આટલી ગુસ્તાખી કરી કે સુપ્રીમ કોર્ટના આદેશને પણ અવગણ્યો. તો હવે જો જે લોકો પાટીદાર સમાજના ઠેકેદાર હોવાની વાત કરે છે એણે હવે એ પ્રશ્ન કરવો જોઈએ કે જે પોલીસે અમારી બેન દીકરી ઉપર ખોટી રીતે હાથ નાખ્યો એ પોલીસની સામે એફ આઈ આર દાખલ કરાવડાવો, એને સરઘસ, એનું સરઘસ કાઢો આ જ રીતે, એટલે ખબર પડે ગામના સરઘસ કેમ નીકળી શકે. અને ત્રીજું કે તમે જેના ઈશારે આ બધું કર્યું છે એને પણ પાટીદાર સમાજે ન્યાયના કઠેડામાં ઊભા કરી અને એને યોગ્ય સજા આપવી જોઈએ. તો તમે માનવામાં આવે કે સમાજ પ્રત્યે તમારી નિષ્ઠા છે. પણ સામે પક્ષે પણ પાટીદાર જ છે, એની હારે વળી પાછા આપણા સારા સંબંધો છે, વળી બહુ મોટો માણસ છે, આપણા ધંધા દાતામાં ફેર પડે એમ છે, એવું બધું કરીને તમે આ ગરીબ દીકરીને જે કઈ પાંચ પચાસ લાખ રૂપિયા આપો કે નોકરી ધંધા આપો, એ કઈ સમાધાન નથી અને એ તમારું નેતૃત્વના કોઈ ગુણ નથી. નેતૃત્વના ગુણ એને કહેવાય કે સામે પક્ષે જે કોઈ માણસ હોય, ગમે તેવો ચમરબંધી કેમ નથી હોતો, એને એના પાપની સજા તમારે અપાવવી જોઈએ. જી
સર, આપ અમારી સાથે વાતચીત માટે જોડાયા એના માટે ખૂબ ખૂબ આપનો ધન્યવાદ.
જી, ધન્યવાદ.